Good morning, Hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું સ્વાગત કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આપણે રોજે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ પવિત્ર પુસ્તક બાઇબલમાંથી, અને તેના ભાગરૂપે આજે પણ આપણે એક અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. અને આ સમય પિતા બાપે આપણને આપ્યો, આપણે તેમનો આભાર માનીએ છીએ અને આજના વચનમાં જઈએ છીએ. આજનું વચન જે આપણે વાંચવાના છીએ તે અયુબનું પુસ્તક છે અને તેનો 26મો અધ્યાય, તેનું આજે આપણે વાંચન કરવા જઈ રહ્યા છીએ. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. ધન્યવાદ પિતાજી કે તમે આ સમય અમોને આપ્યો કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનો અમને અમારી માતૃભાષામાં મળ્યા, તેને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ બાપ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. આ વચનો વધુને વધુ ફળદાયી થાય અને તેના ફળો ઘણા લોકો સુધી પહોંચે અને તમારા નામનો માન મહિમાને ગૌરવ વધે એવી કૃપા અમે તમારી પાસે માગી લઈએ છીએ. આ વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો માન્ય કરો પિતા.
આમીન.
આમીન. અયુબનું પુસ્તક અને તેનો 26મો અધ્યાય. ત્યારે અયુબે ઉત્તર આપ્યો, સામર્થ્ય વગરનાને તે સી રીતે સહાય કરી છે? નિર્બળ હાથને તે કેવી રીતે બચાવ્યો છે? અજ્ઞાનીને તે કેવી રીતે બોધ આપ્યો તથા ખરું જ્ઞાન પુષ્કળ જાહેર કર્યું છે? તે કોને આ શબ્દો કહ્યા છે અને કોનો શ્વાસ તારામાંથી નીકળ્યો? બિલ્દાદ. પાણી તથા તેમાં રહેનારાની નીચે મુએલાઓ ધ્રુજે છે. તેમની આગળ શેઓલ ઉઘાડું છે અને વિનાશને કંઈ ઢાંકણ નથી. તે ઉત્તરને ખાલી આકાશમાં ફેલાવે છે અને પૃથ્વીને અધ્ધર લટકાવે છે. તે પોતાના ગાઢા વાદળામાં પાણીને બાંધી દે છે અને તેના ભારથી વાદળ ફાટી જતું નથી. તે પોતાના રાજ્યાસનને ઢાંકી દે છે અને તે પર પોતાનું વાદળ પ્રસારે છે. તેમણે પાણીની સપાટીની હદ ઠરાવી છે, પ્રકાશ તથા અંધકારની સરહદો પણ નક્કી કરી છે. તેમની ધમકીથી આકાશના સ્તંભો કાંપે છે અને વિસ્મિત થાય છે. તે પોતાના સામર્થ્યથી સમુદ્રને ખળભળાવે છે અને પોતાના ચાતુર્યથી તે અજગરને વીંધે છે.
તેમના આત્માએ આકાશને નિર્માણ કર્યું છે, તેમના હાથે જલદ સર્પને વીંધ્યો છે. આ તો તેમના માર્ગોનો માત્ર ઈશારો છે. આપણે તેમનો ઝીણો ઝણઝણાટ સાંભળીએ છીએ ખરા, પણ તેમના પરિપૂર્ણ પરાક્રમની ગર્જના કોણ સમજી શકે? પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, આકાશ જેનું રાજ્ય છે અને પૃથ્વી જેનું પાયસન, એવા અમારા મહાન અને સનાતન પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે સવારથી અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, અમને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો છો. એ સર્વ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે જે અમારા જીવનમાં સુંદર નવીન દિવસ આપ્યો અને સુંદર પવિત્ર વચનો વાંચવાનો જે સમય આપ્યો એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર સત્કાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવો અને તમારા વચનો પ્રભુ ઠેર ઠેર પહોંચે પ્રભુ, એ લોકો તમને ઓળખે પ્રભુ અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે તમારા બાળકો પ્રભુ આ વચનો સાંભળે છે પ્રભુ, એક એકને હૃદયમાં તમે સહાયને મદદ કરજો પ્રભુ, અને એમને પ્રભુ તમારી ગમ ફરે એવા તમે તમારા પ્યારા બાળકો બનાવજો. એ લોકોને પણ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. કારણ કે પ્રભુ પિતા, અમે શું માગીએ? તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ. તમારું વચન કહે છે કે ફસલ પુષ્કળ છે પણ મજૂરો થોડા છે. એ માટે તમે ફસલના ધણીને પ્રાર્થના કરો કે તે ફસલ સારી રીતે વણી શકે. હા પ્રભુ પિતા, એવા માટે અમે એવા બાળકો માટે માગીએ છીએ પ્રભુ કે આજે પ્રભુ અંધકારમાં જીવન જીવી રહ્યા છે, તમને ઓળખતા પણ નથી, ત્યારે બાપ આ વચનો સાંભળે પ્રભુ અને પોતાના અંતરમાં પ્રભુ તમને સ્વીકારે પ્રભુ અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં બીમારી છે પ્રભુ, કારણ કે વરસાદ છે, ગરમી છે, ઘણી જગ્યાએ ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને પ્રભુ પિતા આ ગરમીના અને વરસાદના લીધે ઘણા બાળકો બીમાર છે પ્રભુ. તો એક એકને પ્રભુ તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પણ તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. એમના આંસુ તમે લૂછજો પ્રભુ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે દીકરા દીકરીઓ જુવાન પ્રભુ પિતા જે અંધકારમાં ભટકી રહ્યા છે, વ્યસનમાં સપડાયેલા છે પ્રભુ, અનેક રીતે પ્રભુ સપડાયેલા છે, ત્યારે બાપ એ બાળકોને પ્રભુ તમે સહાયને મદદ કરો પ્રભુ. એમના તમે ચક્ષુ ખોલો પ્રભુ અને બાળકો પ્રભુ તમારી ગમ ફરે, તમારી તરફ દ્રષ્ટિ કરે અને પાપમાંથી બચી જાય પ્રભુ અને તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. એવા દીકરા દીકરીઓ છે જેઓ પાત્રની શોધમાં છે પ્રભુ, જો પાત્ર નથી મળતા ત્યારે પ્રભુ પિતા એ લોકોને તમે પાત્ર પૂરા પાડો. એવા ઘણા લોકો છે જેઓ નોકરીઓ વગરના છે પ્રભુ, ઘર બાર વગરના છે, ત્યારે એક એકને પ્રભુ તમે નોકરી આપો અને ઘર એમને આપો પ્રભુ, વસ્ત્ર આપો પ્રભુ, અને જે કંઈ જરૂરિયાત હોય એ સગળી જરૂરિયાત તમે તમારા ખુદ ભંડારમાંથી બાપ પૂરી પાડો. એ તો બસ અમે વિશેષ આગ્રહભરી પ્રાર્થના કરીએ છીએ. અમે જ્યાં પ્રભુ ઘણા બાળકો એવા છે પ્રભુ કે પ્રભુ તમારાથી ઘણે વેગળે છે પ્રભુ, તમારું નામ પણ એ લોકોને નથી ખબર, ત્યારે બાપ એમના હોઠોએ તમારું નામ આવે એવું તમે થવા દેજો. જે તમે અમને સુંદર પ્રભુ પિતા વચનો આપ્યા છે અને જે સુંદર સાધનો પૂરા પાડ્યા છે એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે આ સાધનો મારફતે પણ પ્રભુ તમારો મહિમા થાય એવું તમે થવા દેજો. અમે શું માગ્યા, કાં તો માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. તમારું આવું ખૂબ જ નજદીક છે પ્રભુ પિતા. ત્યારે પ્રભુ પિતા અમે તમને યાદ કરીએ છીએ કે તમે અમને તમારા આત્મિક શણગારથી શણગારો પ્રભુ, અને તમે અમને મળવાને તૈયાર રહીએ એવું તમે થવા દેજો. અમારી કુપીનું તેલ ખૂટી ન જાય, પણ અમે હંમેશા પ્રભુ જાગૃત રહીએ અને પ્રાર્થના કરીએ કે અમે પરીક્ષણમાં ન પડે અને તમને મળવાને હંમેશા અમે આતુર બનીએ એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ કે લોકોને પણ તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો અને જ્ઞાન બુદ્ધિ અને ડાપણથી ભરો પ્રભુ. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારા પાપ ગુના અપરાધની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન, આમીન.